નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામે નદીમાં યુવતી ફસાઈ જતા ત્રણ કલાકની ભારે જહેમત બાદ આ યુવતીને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કરા નદીમાં અચાનક ઘોડાપૂર આવ્યું હતું. સવારે શૌચક્રિયા માટે યુવતી નદીની સામે પાર ગઈ હતી અને અચાનક જ પાણીનો પ્રવાહ વધતા નદીની વચ્ચે આવેલ ટેકરી ઉપર તે ચડી ગઈ હતી.
સવારમાં સાડા સાત વાગે ગઈ હતી ત્યાં એકલા એકલો લોડાઈ ગયો, એટલે તો હું ફસાઈ ગઈ. પછી તો એક બે એક છોકરી હતી અને એક ભાઈ હતો, તો મને ના પાડી કે ઓરા નહીં આવશે અને વધારે પાણી આમ થઈ જશે એમ કરીને હું ઉપર ચડી ગઈ.
ગ્રામજનોએ યુવતીને ફસાયેલી જોઈને પ્રશાસનને જાણ કરી હતી, જેને લઈને છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, મામલતદાર, તલાટી સહિત પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવતીનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી.
સવારના અરસામાં નવ કલાકે Chhota Udepur fire and emergency service control રૂમમાં એવો કોલ મળતા કે મોટી ટોકરી ગામે એક છોકરી ફસાયેલી છે નદીમાં, તેનું બચાવ કાર્ય કરવાનું છે. તાત્કાલિક ધોરણે અમે ઘટના સ્થળ પર પહોંચી ત્યાંના સ્થાનિક તરવૈયાઓની મદદ લઈ અને જે ટેકરી ઉપર છોકરી ફસાયેલી હતી ત્યાં અમારા ફાયરના જવાન પહોંચી છોકરીને સહી સલામત રીતે બહાર કાઢી અને તેના ઘર પરિવારને સોંપેલ છે. ઓછામાં ઓછું ત્રણેક કલાક જેવું રેસ્ક્યુ કામગીરી કન્ટિન્યુ સતત ચાલુ રહી છે. રેસ્ક્યુના અંદર અમે જે રિંગ બોયો, લાઈફ બોય જેકેટ અને રસ્સાની મદદથી છોકરીને બહાર કાઢેલ છે પાણીમાં.
તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાની મદદથી સાડા ત્રણ કલાક બાદ યુવતીને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવી હતી એમ કવાંટના મામલતદાર એપી ચૌધરીએ જણાવ્યું હતું. પરંતુ આ સમગ્ર ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામજનો ખુલ્લામાં શૌચ ન કરે તે માટે ગામે ગામ શૌચાલયો બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ ગામમાં શૌચાલયની વ્યવસ્થા કેમ નથી એ જ સૌથી મોટો સવાલ છે.
આજરોજ મોટી ટોકરી ગામે એક દીકરી છે એ નદીના પ્રવાહની વચ્ચે ટેકરી ઉપર ફસાઈ ગયેલી એવી માહિતી અમને સાડા આઠ પોણા નવની આસપાસ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં મળેલ. તો ત્યાંથી અમે સીધા અમારી ફાયરની ટીમ છે છોટાઉદેપુર, એમને પોલીસ વિભાગને, અમારા પ્રાંત અધિકારી અને જોડે આરએસી સાહેબ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છોટાઉદેપુર, તેમને જાણ કરેલી. ફાયરની ટીમ તાત્કાલ ગામે પહોંચી ગઈ અને ફાયરની ટીમ દ્વારા અને ગામના યુવાનો દ્વારા સાથે મળી અને દીકરીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ ઘટના આશરે ત્રણેક કલાક ચાલેલી, કારણ કે નદીની અંદર પાણીનો પ્રવાહ ઉપરથી ખૂબ જ વધારે હતો, પરંતુ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલી છે અને દીકરી સહી સલામત ના ઘરે આવી ગયેલી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.